નમસ્કાર. ટેકો એપ્લિકેશનમાં એડોલસન્ટ હેલ્થ મોડ્યુલના વપરાશ માટેની આ તાલીમમાં, ડિજિટલ તાલીમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બે હજાર ચૌદથી ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ એટલે કે RKSK કાર્યક્રમ અમલમાં મુકાયેલ છે. આ કાર્યક્રમનો હેતુ એ છે કે આપણા રાજ્યના કિશોર અને કિશોરીઓ સ્વસ્થ રહે અને જાણકાર રહે. સ્વસ્થ એટલે કે કિશોર અને કિશોરીઓને અનિમિયા અને કુપોષણ મુક્ત હોય, પોતાના માસિક દરમિયાનની સ્વચ્છતા સંદર્ભે એમની પાસે પૂરી જાણકારી હોય અને સાધનો હોય. સાથે સાથે તેઓનું ટીડી રસીકરણ સંપૂર્ણ હોય અને આ કિશોરાવસ્થા દરમિયાન થતા ફેરફારો અને રોગોની સમયસર ઓળખ અને સારવાર મળી રહે. કિશોર અવસ્થા એ ખૂબ જ નાજુક અને અગત્યનો તબક્કો છે. આજે સ્વસ્થ કિશોરીઓ હોય તો તેઓ વધુ સારી રીતે ભણશે, લાંબુ ભણશે અને ભવિષ્યની સ્વસ્થ માતાઓ બની શકે. આજના કિશોર કિશોરીઓ જ્યારે વ્યસન મુક્ત હોય, કુપોષણ મુક્ત હોય અને બીમારીઓ મુક્ત હોય ત્યારે આપણે ભવિષ્યના એક સ્વસ્થ સમાજની કલ્પના કરી શકીએ. માટે આ મોડ્યુલ અને આ કાર્ય ખૂબ જ અગત્યનું છે. તો ટેકનોલોજી દ્વારા ઓનલાઈન મોડ્યુલ એટલા માટે બનાવવામાં આવ્યું છે કે જેથી એડોલસન્ટનું ટ્રેકિંગ આપ સૌ માટે સરળ થાય. કયા કિશોર કિશોરીને કઈ સેવા ક્યારે આપવાની છે તેના રિમાઇન્ડર સમુદાય કક્ષાના કાર્યકરોને મળી શકે. આ સેવા આપવા દરમિયાન તેઓને તેઓની ઉંમર મુજબ કયા મુજબનું સમપરામર્શ અસરકારક રીતે આપવાનું બને તેની યાદ આ એડોલસન્ટ મોડ્યુલ આપને અપાવશે. સેવાઓ આપતી વખતે એડોલસન્ટને કોઈ રોગ છે કે કોઈ જોખમી ચિહ્નો છે કે નહીં તેની ઓળખ કરવા માટે અને ત્યારબાદ તેના યોગ્ય રેફરલ કરવા માટે આ મોડ્યુલ અનુકૂળતા કરી આપશે. અને અંતે આપે કરેલી એન્ટ્રી મુજબ જુદા જુદા રિપોર્ટ્સ આપને અને સૌને સમયસર મળી રહેશે.
આ ઓનલાઈન સિસ્ટમ બનાવવા માટે ટેકો એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ટેકો એપ્લિકેશનમાં રાજ્યની સંપૂર્ણ વસ્તીનું ડિજિટાઇઝેશન થયું છે કે જેમાં કિશોર કિશોરીઓનો પણ સમાવેશ થાય છે. આનો ફાયદો એ છે કે આપે કિશોર કિશોરીઓનું નવેસરથી રજિસ્ટ્રેશન કરવાની જરૂર નહીં પડે. આપે સૌએ ફેમિલી હેલ્થ સર્વે દરમિયાન જે કુટુંબો અને કુટુંબોમાં કિશોર કિશોરીઓનું રજિસ્ટ્રેશન કર્યું છે તેના આધારે જ હવે આપે જે સેવા આપવાની બને તેની ડેટા એન્ટ્રીનું કામ સરળતાથી થશે. તો ટેકો એપ્લિકેશનમાં એક નવું આઇકોન એડોલેસન્ટ હેલ્થનું ઉમેરાયું છે કે જેના પર ક્લિક કરી અને આપ સરળતાથી ડેટા એન્ટ્રી કરી શકો છો.